ચિરાગભાઈ, એટલે નવું વર્ષ લોકો માટે ખૂબ જ સારું રહેવાનું છે. નવા વર્ષે સૌ દર્શકો પોતાનું રાશિફળ સાંભળવા માટે પણ બેઠા છે, તો રાશિફળની હવે વાત કરી લઈએ. પ્રથમ મેષ રાશિનું રાશિફળ કેવું રહેશે અને આવનારા વર્ષમાં પ્રગતિ થાય તે માટે આપ તેને કયા પ્રકારના ઉપાયો જણાવશો? શું કહે છે મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકો કે તેમનું આવનારું વર્ષ હવે કયા પ્રકારનું રહેશે?
શ્રી ગણેશાય નમઃ. મિત્રો, હવે આપણે રાશિઓની વાત કરીએ. પહેલી રાશિ મેષ રાશિ. ગણેશજી કહે છે, મેષ રાશિના જાતકો, હવે તમને હિંમત બતાવવાની જરૂર છે, એક સ્ટેપ આગળ વધવાની જરૂર છે. જે તમે ડિસિશન્સ નહોતા લઈ શકતા, ક્યાંક ને ક્યાંક તમે વિચારતા હતા કે શું કરું, શું કરું, શું કરું, પણ હવે તમને એક્શન લેવું પડશે, હવે તમને ડિસિશન લેવું પડશે. આ નવા વર્ષમાં જે કંઈક તમારા અટકેલા કામો હતા એ અટકેલા કામો ધીમે ધીમે તમને પૂર્ણ થતા દેખાશે. નોકરી કરી રહ્યા છો, પ્રમોશન નહોતું મળતું, સારી ઓપોર્ચ્યુનિટીઝ નહોતી મળતી, તો તમને કદાચ પ્રમોશન પણ મળી શકે છે, સારી ઓપોર્ચ્યુનિટીઝ પણ મળી શકે છે. અને સાથે સાથે જો તમે બદલાવનું વિચાર કરો છો, એટલે કે એક શહેરમાંથી બીજા શહેરમાં જવાનો વિચાર કરી રહ્યા છો, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જઈને કાર્ય કરવાનો વિચાર કરી રહ્યા છો, બીજી કંપનીઝમાં ઓપોર્ચ્યુનિટીઝ શોધી રહ્યા છો, તો એ પણ આ નવા વર્ષમાં સંભવ છે. એટલે સારી તકો તમને જોવા મળશે. બીજું, કોર્ટ કેસ, પોલીસ કેસ કે મિલકત સંબંધિત મામલાઓનો પણ નિકાલ આવી શકે છે. કોર્ટ કેસમાં સમાધાન થઈ શકે છે. એટલે તમારા અંદર જે સ્ટ્રેસ હતું, જે ટેન્શન હતું, એ સ્ટ્રેસ હવે તમને ધીમે ધીમે દૂર થતું દેખાશે. નાણાં અને શિક્ષણમાં પણ તમને સારા પરિણામો જોવા મળશે. જે ફાઇનાન્શિયલ સ્ટ્રેસ ચાલતું હતું એ ફાઇનાન્શિયલ સ્ટ્રેસ દૂર થશે. આવકના સ્ત્રોત વધશે. અટકેલા પૈસા પણ તમને પાછા મળી શકે છે. મેષ રાશિના જાતકો, આ નવું વર્ષ સૂર્યનું વર્ષ છે, એટલે કે આપ શું ઉપાય કરી શકો છો? સૂર્યદેવને દરરોજ જલ ચડાવો અને ઓમ રીમ સૂર્યાય નમઃ આ મંત્રનું જો તમે 51 કે 108 વખત જો જાપ કરી શકતા હો તો 100% તમને આગળ વધતા કોઈ નહીં રોકી શકે અને તમારો ડંકો વાગશે. આ નવું વર્ષ ગણેશજીના આશીર્વાદથી આપણા માટે બહુ જબરદસ્ત રહેવાનું છે, બહુ પોઝિટિવ રહેવાનું છે. આગળ વધો. હવે આપણે આવીએ બીજી રાશિ ઉપર, એટલે કે વૃષભ રાશિ ઉપર. ગણેશજી કહે છે, વૃષભ રાશિના જાતકો, જેટલું વધારે વિચાર કરશો એટલું કન્ફ્યુઝનમાં રહેશો, સ્ટ્રેસમાં રહેશો અને કાંઈ પણ નહીં કરી શકો. એટલે કે વિચાર્યા કરતાં ડાયરેક્ટ તમને હવે કાર્ય કરવાની જરૂર છે. બીજું, તમે ઇન્ડિપેન્ડન્ટ છો, પોતાના ઉપર વિશ્વાસ રાખીને જો તમે કાર્ય કરશો તો ખરેખર તમને મજા આવશે.
આ નવું વર્ષ ઓપોર્ચ્યુનિટીઝવાળું વર્ષ છે, એટલે કે પ્રોફેશનલ લાઈફમાં જો તમે કરિયરમાં કંઈક ઊંચાઈએ જવા માંગો છો, તમારા અમુક ટાર્ગેટ્સ તમે બનાવેલા ક્યાંક ને ક્યાંક એ તમે અચીવ નહોતા કરી શકતા, તો એ ટાર્ગેટ્સ તમે અચીવ કરી શકો છો. પર્સનલ લાઈફમાં જે મનમુટાવ ચાલી રહેલું, વૈવાહિક જીવનમાં જે મનમુટાવ ચાલી રહેલું, એ મનમુટાવ હવે ધીમે ધીમે દૂર થતું દેખાશે. અને જે લોકો લગ્ન કરવાનું વિચાર કરી રહ્યા છે, સારા પાત્રો નહોતા મળતા, તો આ નવા વર્ષમાં ગણેશજીના આશીર્વાદથી તમને સારા પાત્રો પણ મળશે અને લગ્નના પણ બહુ જ સારા યોગ દેખાય છે. શિક્ષણના ક્ષેત્રમાં પણ આગળ વધવાની તકો તમને મળશે. આ નવું વર્ષ આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ આપણા માટે લઈને આવનાર છે. શું ઉપાય કરી શકો છો? જે જરૂરિયાતમંદ હોય, દૂધ, ઘી, દહીં, અનાજ જે તમે તમારી યથાશક્તિ પ્રમાણે તમે દાન કરશો તો એમ ગણી લો તમારું શુક્ર મજબૂત થશે, માતા લક્ષ્મીજીના આશીર્વાદ પણ તમને મળશે. આ નવું વર્ષ વૃષભ રાશિના જાતકો ઓપોર્ચ્યુનિટીઝવાળું વર્ષ છે, પણ આળસનું ત્યાગ કરો, થોડુંક એક્ટિવ થવાની જરૂર છે. અને ના ઇન્વેસ્ટર્સ છો તો કંઈક ને કંઈક તમને તમારા પોર્ટફોલિયોમાં બદલાવ લાવવાની પણ જરૂર છે. આપણા માટે એક જ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે ચેન્જ, એટલે કે બદલાવ. કોઈ પણ પ્રકારનો બદલાવ, તમે જે સેક્ટર સાથે જોડાયેલા છો, કોઈ પણ પ્રકારનું બદલાવ આપણને 100% આગળ વધવામાં મદદગાર સાબિત થશે. આ નવું વર્ષ આપણા માટે જબરદસ્ત રહેશે, પોઝિટિવ રહેશે, આગળ વધો. હવે આપણે આવીએ ત્રીજી રાશિ ઉપર, એટલે કે મિથુન રાશિ ઉપર. ગણેશજી કહે છે મિથુન રાશિના જાતકો, તમારા કરિયરમાં, પ્રોફેશનલ લાઈફમાં જે ઉતાર ચઢાવ ચાલી રહેલું, જે ઝિગઝેગ જેવું ચાલતું હતું, સ્ટેબલ નહોતું, એ સ્થિરતા હવે તમને જોવા મળશે. જ્યારે પણ સ્થિરતા આવે ત્યારે ધીમે ધીમે તમે આગળ વધતા જાઓ. એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ છે સ્થિરતા, સ્ટેબિલિટી. તો એ સ્ટેબિલિટી તમને આ નવા વર્ષમાં જોવા મળશે. બીજું, કરિયરમાં, ઓફિસમાં સિનિયર સાથે, કોવર્કર સાથે, જુનિયર સાથે તમારું બોન્ડિંગ સુધરશે. વડીલોનો સહયોગ તમને સારો મળશે. અને સાથે સાથે જે લોકો સ્ટાર્ટઅપ કરવાનું વિચાર કરી રહ્યા છે, જે લોકો કંઈક નવું બિઝનેસ ચાલુ કરવાનો વિચાર કરી રહ્યા છે, તો રાહ ના જોતા એની શરૂઆત તમે કરી શકો છો. 2-3 મહિનાની અંદર તમે એનો તખતો પણ તૈયાર કરી શકો છો. એમ ગણી લો, પણ કોઈ પણ પ્રકારની ભાગીદારીવાળું વ્યાપાર ના કરતા. તમે સિંગલ હેન્ડેડલી એટલે જાતે કરશો તો ખરેખર તમને મજા આવશે.
તમારા માટે એક મંત્ર છે, એ મંત્ર છે ઓમ હનુમંતાય રામદૂતાય નમઃ. આ હનુમાનજીનું મંત્ર તમે 108 વખત મંગળવારના દિવસે અને શનિવારના દિવસે કરશો તો ખરેખર જે બાધાઓ આવતી હતી, જે અડચણો આવતી હતી, એ અડચણો, એ બાધાઓ હવે તમને ધીમે ધીમે દૂર થતી દેખાશે અને આગળ વધવાનો મોકો મળશે. અને થઈ શકે તો શનિવારના દિવસે હનુમાનજીના મંદિરે જઈને હનુમાનજીને તેલ અને સિંદૂર જરૂરથી ચડાવજો, તમને ખરેખર મજા આવશે. અને નવું રોકાણ પણ આપણા માટે લાભકારક રહેશે. તમારા જે સપનાઓ હતા, તમારું સપનું શું હતું? તમારું સપનું હતું નવું ઘર ખરીદવાનું, મોટી ઓફિસ બનાવવાની અથવા તો નવું વ્હીકલ લેવાનું. તો આવનારા 4-5 મહિનામાં આ બધું જ શક્ય છે, ખાલી એની પાછળ તમને પડી જવું પડશે.
જી
આ નવું વર્ષ આપણા માટે સારું રહેશે.
જી ચિરાગભાઈ, હવે આપણી સાથે દર્શકો પણ જોડાયા છે, તેમની સાથે વાતચીત કરી લઈએ, તેમને કયા પ્રકારના સવાલ છે તે જાણી લઈએ. ahmedabadથી બળદેવભાઈ આપણી સાથે જોડાયા છે. બળદેવભાઈ, આપનો જન્મ સમય, જન્મ સ્થળ અને ત્યારબાદ આપનો સવાલ જણાવશો.
જન્મ તારીખ છે 3 જૂન 1981, સવારે 3:15 વાગે.
જી
મારો પ્રશ્ન છે, ahmedabadથી બોલું છું.
જી.
એટલે મારે મકાન ઘણા 3-4 વર્ષથી ખરીદી કરું છું, પણ ખરીદાતું નથી. 2 વખત ટોકન આપેલું પણ પરત પાછું આવ્યું. તો એના માટે શું કરવું? એટલે શું કારણ એના લીધે મકાન ખરીદી નથી શકાતું?
એટલે શું કરો છો તમે હાલમાં? શું અટકાય છે તમારું?
હું બેંકમાં છું, ધંધો મારો બેંકમાં કેશિયર છું.
બેંકમાં કેશિયર છો? જો તમે મારા હિસાબથી તમે બેંકનું જે જોબ તમે અત્યારે કરી રહ્યા છો એ તમે ચાલુ રાખો. પાંચમા મહિનાથી મઈ 2026થી સમય થોડુંક તમારું બદલાય છે, એટલે તમે જો સાઈડ બાય સાઈડ કંઈક નવું વેપાર ચાલુ કરવાનું વિચાર કરતા હો, સાઈડ ઇન્કમ ઊભી કરવાનું વિચાર કરતા હો, તો એના ઉપર વિચાર કરજો, એમાં આગળ વધજો. 100% તમને મજા આવશે અને સારી ઓપોર્ચ્યુનિટીઝ પણ તમને જોવા મળશે.
હવે અન્ય દર્શક સાથે વાત કરી લઈએ. બંસીભાઈ ahmedabadથી આપણી સાથે જોડાયા છે. બંસીભાઈ, આપનો જન્મ સમય જણાવશો, ત્યારબાદ સવાલ જણાવશો.
મારો બર્થડે છે 30/9/1950.
જી
30/9 સાંજે 7:20.
જી, સવાલ?
સવાલ મારો 73 વર્ષ ચાલે છે, પાછળ છે તન મન ધનથી.
જી જી, ફરી એકવાર આપનો સવાલ રિપીટ કરશો?
મારે 73 વર્ષ બેસી ગયું મને, પાછળની જિંદગી મારી કેવી જશે એમ.
જિંદગી આવનારી કેવી રહેશે તમને?
તમારી જિંદગી તો જો અત્યાર સુધી સારી જ નીકળી છે અને મને લાગતું નથી કે આવનારા સમયમાં પણ તમને કોઈ તકલીફ થાય, પણ થોડુંક વધારે તમને ધાર્મિક થવાની જરૂર છે. અને તમે જેમની સાથે જોડાયેલા છો કે જે લોકો તમારી સાથે જોડાયેલા છે, જેટલું થઈ શકે એટલું મદદગાર રહો, તમને ખરેખર આવનારા સમયમાં મજા આવશે.
હવે ચિરાગભાઈ, અન્ય રાશિના જાતકો વિશે આપણે વાત કરીશું કે કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું આજે આવનારું વર્ષ છે તે કેવું રહેશે?
હવે આપણે આવીએ ચોથી રાશિ ઉપર, કર્ક રાશિ ઉપર. ગણેશજી કહે છે કે કર્ક રાશિના જાતકો, વેપાર અને કારકિર્દી તમારી સારી રહેશે, પણ કોઈ પણ કાર્ય કરી રહ્યા છો તો પહેલાંથી કોઈની આગળ પણ ચર્ચા ના કરતા, કદાચ તમારું કામ અટકી શકે છે. તમારી સાથે ઘણું બધું અચાનક થાય છે, સરપ્રાઇઝિંગલી થાય છે. એટલે હું એમ ઈચ્છું છું કે સરપ્રાઇઝિંગલી કે અચાનક જે કાંઈ પણ થાય એ આપણા માટે પોઝિટિવ રહે. કર્ક રાશિના જાતકો, એટલું વિચારી લો કે જે કંઈ પણ તમે ધારેલું, જે કંઈ પણ તમે વિચારેલું એ તમે કરી શકો છો. સાથે સાથે જો તમે અબ્રોડ રિલેટેડ કે વિદેશ સંબંધિત કંઈ કાર્ય કરવાનું વિચાર કરી રહ્યા છો, અબ્રોડ જઈને કાર્ય કરવાનું વિચારી રહ્યા છો, તો એ પણ આપણા માટે શક્ય છે. જે સ્ટુડન્ટ્સ છે, જે વિદેશ ભણવા જવા માંગે છે, ક્યાંક ને ક્યાંક તમે ડિસિશન નહોતા લઈ શકતા, ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક વિઝા ઇશ્યુઝ કહો કે લોન ઇશ્યુઝ કહો કે એડમિશન નહોતું થતું, તો એ પણ આપણા માટે આ નવા વર્ષમાં શક્ય છે. તમે એમ ગણી લો કે તમે જે પણ ક્ષેત્રમાં પ્રયત્ન કરશો એમાં તમને 100% સફળતા જોવા મળશે. કર્ક રાશિના જાતકો, જમીનમાં, પ્રોપર્ટીમાં રોકાણ આપણા માટે ફાયદાકારક રહેશે. જે લોકો કન્સલ્ટન્સીનો વેપાર કરી રહ્યા છે, એટલે કે દલાલીનો વેપાર કરી રહ્યા છે, તો સારા સારા પ્રભાવશાળી લોકોના તમે સંપર્કમાં આવી શકો છો. ક્યાંક ને ક્યાંક તમારી ડીલ્સ નહોતી થતી તો એ ડીલ્સ પણ થઈ શકે છે, એટલે કે તમારી આવક આ નવા વર્ષમાં વધશે. અને જે ઘરેથી કાર્ય કરવા માંગે છે, જે લેડીઝ છે, જે હાઉસવાઈફ છે, કંઈક ને કંઈક નાનું મોટું ચાલુ કરવાનું વિચાર કરતા હતા, તો આ નવા વર્ષમાં તમે એ પણ કરી શકો છો. એમ ગણી લો કે કર્ક રાશિના જાતકો, આ નવા વર્ષમાં તમે એક ઉત્સાહ, એક ઉર્જા અને એક જુનૂન સાથે કાર્ય કરશો અને એમાં તમે આગળ વધવાના જ છો. કોઈ કેટલું પણ પ્રયત્ન કરે તમને પાડવાનું, તમે નહીં પડો, તમે બિંદાસ થઈ જાઓ. ખાલી તમને પોઝિટિવ રહેવાની જરૂર છે. અને મંગળવારના દિવસે ગણેશજીના મંદિરે જાઓ, ઓમ ગણ ગણપતાય નમઃનો 108 વખત જાપ કરો. અને જો ઘરે તમે પૂજા કરવા માગતા હો તો ગણેશજીને તમે 5 મોદક, 5 ગુલાબના ફૂલ અર્પણ કરો અને સવાર સાંજ, મંગળવારના દિવસે સવાર અને સાંજ બે ટાઈમે એમની આરતી કરો. તમને ખરેખર મજા આવશે. તમે કહેશો કે ખરેખર જીવનમાં આ નવા વર્ષમાં કંઈક બદલાવ જોવા મળ્યું છે. અને સાથે સાથે શુક્રવારે તમે લક્ષ્મીજીની પણ આરાધના કરી શકો છો. ઓમ રીમ શ્રીમ રીમ મહાલક્ષ્મી નમઃનો મંત્ર પણ આપ કરી શકો છો. અને શુક્રવારના દિવસે સફેદ વસ્તુઓનું તમે દાન કરો, સફેદ મીઠાઈઓ પણ તમે આપી શકો છો. કર્ક રાશિના જાતકો, નવું વર્ષ આપણા માટે જબરદસ્ત રહેશે, એન્જોય કરો.
હવે આપણે આવીએ પાંચમી રાશિ ઉપર, એટલે કે સિંહ રાશિ ઉપર. ગણેશજી કહે છે, સિંહ રાશિના જાતકો બહુ જ મહેનત કરો છો, બહુ જ એફર્ટ્સ આપો છો, પણ ક્યાંક ને ક્યાંક સફળતા નથી મળતી. તો તમારા માટે સફળતાનો મંત્ર શું છે? તમારા માટે સફળતાનો મંત્ર એ જ છે કે મગજને થોડુંક શાંત રાખવાની જરૂર છે. એટલે સૌથી પહેલાં હું તમને એમ જ સજેસ્ટ કરીશ કે 5 કેરેટનો તમે મોતી પહેરો ચાંદીમાં. સોમવારના દિવસથી આને પહેરવાની શરૂઆત કરી દો. તમારું મગજ શાંત રહેશે, એટલું તમે સારા ડિસિશન્સ લઈ શકો છો. તમારું જે ઇન્ટ્યુશન આપણે કહીએ, તમારું જે સિક્સ્થ સેન્સ કહીએ, એ જબરદસ્ત છે, પણ તોય આટલી આટલી બાબતો, આટલી આટલી વસ્તુઓ માટે તમે રહી જાઓ છો. પણ હવે સમય એ જતું રહ્યું છે, હવે તમે નહીં રહી જાઓ. હવે તમને એ બધું જ મળશે જેની તમને ઈચ્છા હતી, જેની તમને ચાહ હતી. નવું વર્ષ આપણા માટે ખૂબ જ શુભ રહેશે. નાણાકીય બાબતોમાં કેટલાક સારા ફેરફારો પણ તમને જોવા મળશે અને તમારું જે જુપિટર છે, તમારું જે ગુરુ છે, એ તમારો સાથ આપશે. ગુરુ એટલે જુપિટર, જુપિટર એટલે પ્લાનેટ ઓફ ગુડ લક. જ્યારે પણ ભાગ્ય તમારો સાથ આપતો હોય તો તમે 50% મહેનત કરતા હો તો કદાચ તમને 150% પરિણામ મળે. અત્યારે તમે 100% આપો છો તો કદાચ તમને 30%, 40% કે 50% આપે પરિણામ મળે છે. પણ એમ ગણી લો, આવનારા સમયમાં તમે 100% પ્રયત્ન કરશો તો કદાચ તમને 200%, 250% પણ સારા પરિણામો જોવા મળશે. આર્થિક લાભ તમને મળશે, આર્થિક પ્રગતિ તમારી થશે. ગુરુવારના દિવસે ઓમ ગુરુવે નમઃ મંત્રનો જાપ કરી શકો છો, ઓમ સાઈનાથ મંત્રનો જાપ કરી શકો છો અને ગુરુવારના દિવસે પીલી વસ્તુઓનું દાન પણ તમે કરી શકો છો. સિંહ રાશિના જાતકો, આ નવું વર્ષ આપણું છે, નવું વર્ષ ઓપોર્ચ્યુનિટીઝવાળું વર્ષ છે અને તમારું કેવું છે ખબર છે? તમે પોતે જ ક્રિએટર છો, એટલે તમારા જે જીવનમાં ઓપોર્ચ્યુનિટીઝ લઈને આવનાર છે એ તમે પોતે જ છો. એટલે એ ઓપોર્ચ્યુનિટીઝ તમને જ ક્રિએટ કરવાની રહેશે. આ નવું વર્ષ તમારું જ છે. જે કાંઈ કરવું છે, જેવી રીતે કરવું છે, કરી નાખો, તમને 100% સારા પરિણામો જોવા મળશે. આ નવું વર્ષ આપણા માટે જબરદસ્ત રહેશે. હવે આપણે આવીએ છઠ્ઠી રાશિ ઉપર, કન્યા રાશિ ઉપર. ગણેશજી કહે છે, કન્યા રાશિના જાતકો, જે લોકો કમ્યુનિકેશન સેક્ટર સાથે જોડાયેલા છે, જે લોકો મીડિયા સેક્ટર સાથે જોડાયેલા છે, જે લોકો સેલ્સ સેક્ટર, માર્કેટિંગ સેક્ટર સાથે જોડાયેલા છે, નવી ઓપોર્ચ્યુનિટીઝ, નવી ડીલ્સ એટલે કે નવી તકો તમને મળી શકે છે. જે લોકો સરકાર સાથે કાર્ય કરી રહ્યા છે, ગવર્મેન્ટ પ્રોજેક્ટ્સ, ગવર્મેન્ટ ટેન્ડર્સ લઈ રહ્યા છે, અથવા તો જે લોકો ગવર્મેન્ટ જોબમાં છે, પોલિટિક્સમાં છે, કંઈક સારા સમાચાર, સારા ન્યૂઝ તમને સાંભળવા મળી શકે છે. તમે જ્યાં જવા માગતા હતા, જે પોસ્ટ ઉપર જવા માગતા હતા, એ તમને કદાચ આ નવા વર્ષમાં મળી શકે છે. જે લોકો વ્યાપાર કરી રહ્યા છે, કોઈ પણ પ્રકારનું તમે ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છો, રોકાણ કરી રહ્યા છો, સમજી વિચારીને કરજો કન્યા રાશિના જાતકો. બીજું, કોઈની પણ વાતમાં ના આવતા, તમારું જે દિલ કહે છે, તમારું જે દિમાગ કહે છે એ પ્રમાણે જ તમે કાર્ય કરશો તો ખરેખર તમને મજા આવશે. આ નવું વર્ષ જે લોકો વિદેશ જઈને કંઈ કાર્ય કરવા માંગે છે, જે લોકો એક્સપોર્ટ ઇમ્પોર્ટનું વેપાર કરી રહ્યા છે, કંઈક સારા સમાચાર પણ તમને સાંભળવા મળી શકે છે. અને જે લોકો સંતાન પ્રાપ્તિ માટે કોશિશ કરી રહેલા, ક્યાંક ને ક્યાંક સારી તકો તમને નહોતી મળતી કે સારા પરિણામો તમને નહોતા મળતા, મેડિકલ ટ્રીટમેન્ટ લેવાનું વિચાર કરી રહ્યા છો, તો એ પણ તમે આ 3 મહિના પછી પ્લાનિંગ કરી શકો છો. 100% તમને સારા પરિણામો જોવા મળશે. આ નવું વર્ષ કન્યા રાશિના જાતકો આપણા માટે સારું રહેશે, પોઝિટિવ રહેશે. અને શું ઉપાય કરી શકો છો? દર ગુરુવારે કે દરરોજ થતું હોય તો દરરોજ સવારે ગાય માતાને હરો ચારો, હરા ઘાસ જરૂરથી ખવડાવજો અથવા તો ગોળ પણ તમે ખવડાવી શકો છો. આ નવું વર્ષ આપણા માટે સારું રહેશે.
જી ચિરાગભાઈ, એટલે આ જે નવું વર્ષ છે તે તમામ રાશિના જાતકો વિશે ખૂબ સારું જોવા મળી રહ્યું છે. અન્ય રાશિના જાતકો વિશે પણ આગળ વાત કરીશું, પરંતુ તે પહેલા હાલ રોકાઈશું એક બ્રેક માટે.